તો આવો આવો મારા વાલીડાઓ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા સરસ મજાના નવા વ્લોગમાં અને નવા અંદાજ સાથે. તો કેમ છો બધા, મજામાં ને? આજે ભાઈ નવું વર્ષ થઈ ગયું છે, તમે બધા થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે. અને આપણે જો ભાઈ મસ્ત મજાના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ભાઈ એકદમ. હજી આ મેડમ તૈયાર થઈ છે, આજ અહીંયા તૈયાર થઈ ગયા, હજી બારા બધા તૈયાર થઈને બેઠા છે, છેલ્લે ખાલી અમે વધ્યા છે. તો ભાઈ આજે નવું વર્ષ છે, તો તમને અને તમારા પરિવારને નવા વર્ષની હાર્દિક શુભકામના. તમારું વર્ષ આમ શું કહેવાય, મસ્તનું આમ તારા જેવું જ આવવું જોઈએ, સુંદર ચાંદ જેવું, એટલું સુંદર વર્ષ જાય તમારું, ખૂબ પ્રગતિ કરે બધા, એવા બધાને સારા આશીર્વાદ. તો ભાઈ આજે નવું વર્ષ થઈ ગયું છે, આગળ બધા સાથે મુલાકાત કરીએ, આપણા દોસ્તારો, વડીલો, બધા બધા હારે આપણે રામ રામ મળશું. તમને પહેલાં મળ રામ રામ. બધાને એક આવી રીતના મોટાને પગે પડશું. અમારી મીરાબેન તો કૈયાના તૈયાર થઈને બહાર બેઠી ગયા, તો વ્લોગમાં બન્યા રહેજો. આજ તો તમે શું કહેવાય, બધાય નવા નવા કપડાં પહેરીને એન્ટ્રી પાડતા હોય ને, આપણે પાડીએ તો કેમ લાગે કપડાં, જરા કમેન્ટ કરી દેજો. આ જો ધ્રુવી લાવ્યો, બધી પહેલા આવ્યો ભાઈ. રામ રામ.
એ નવા વર્ષના રામ રામ ભાઈ, રામ રામ.
રામ રામ. આ નહીં મૂકે હજી આ વરમાં મને, બધી પેલા અહીંયા પૂગી ગયો. મીરાબેન જો તૈયાર થઈ ગયા મસ્તાના નવા કપડા તીતલી વાળા પહેરીને, જો ટબુક ટબુક ભેગી થી. એ મીરા, એ મીરા, અહીંયા હાલ ચોપાટીમાં જવું હાલ. ભાઈ જો આ છે અમારા કુળદેવીનો મઠ, અમારા ઘરે જ છે. ચાલો કુળદેવી મને પગે પડી લઈએ આપણે. જય માં કુળદેવીમાં. ભાઈ અહીં ઘરમાં જો આપણા ભાઈનો ફોટો છે, પછી બાપુજી અને મોટા બાપા, હા એનો ફોટો અહીં ઘરમાં છે. ભાઈ બધા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અત્યારે રંગોળી જો આપણે કરી છે, કાંઈ ઘટે નહીં એવી જો. બાકી આ જો અમારા લાલા કાકા ને કિરણ ને આ જો દિલીપ કાકા આવે, સો રૂપિયા દે પગે પડું હાલ દે. મીરાને જો હુર આવે, પગે પડી લીધા. તમારા મારા મમ્મી ને મારા પપ્પા ને બધા જરા અહીંયા અહીંયા છે મમ્મી મારા પપ્પા ને બધા. ભાઈ જો આ છે અમારા ગામનું રામજી મંદિર. જય શ્રી રામ, સિયા રામ, માતા પાર્વતી. હવે ભાઈ આપણે મંદિરે ને બધીમાં આપણે દર્શન કરી લીધા છે ભાઈ, હજી મહાદેવના મંદિરે કરવાના છે, પછી આપણા બધા ભાઈબંધો છે એને મળવાનું છે. તો ભાઈ જો હવે અત્યારે છે ને અમે ઓલા બીજા ઘેર જઈએ છે બધા, જો કિરણ ને બધા જો ભાઈ બધા ભરાઈ ગયા. ઓલે પેલા જરીક બધા વડીલો છે અહીંયા, એને પગે પડતા આવીએ, આપણા ભાઈબંધોને બધીને મળતા આવીએ, પછી કાંઈક જઈએ આપણે. તો ભાઈ જો અમે અત્યારે સ્ટેશનમાં આવી ગયા છે બધા, અને આ જો એના પગ દબ બે જણાતા. જય શ્રી કૃષ્ણ.
નવા વર્ષના રામ રામ.
એ રામ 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 રામ.
તો ભાઈ બધીમાં આપણે મળી રામ રામ કરીને હવે આપણે જાય છે વાડી. આપણે ભૂતરા દાદા પગે પડવા જઈએ છે ભાઈ. આપણે ગામડે ત્યાં આવ્યા તો એના ગયા જ નથી ને કઈ. અત્યારે તો ભાઈ અહીંની વાડીની રોનક તો જો તમે, લીલું લીલું છમ છે ભાઈ, કાંઈ ઘટી નહીં હો ભાઈ. બાકી જોઈ લો, આ પ્રકૃતિ આપણે છે ને સિટીમાં જોવા ન મળે, એટલે અહીંયા જોઈને આપણે નવાઈ જાય. કાંઈ નહીં, હાલો ભાઈ તમને આડી દર્શન કરાવું. તો જો ભાઈ ઓલા પાથરા કાઢી નાખ્યા ને એ જો ભાઈ આપણું ખેતર છે. જો આ અહીંથી લઈ અને અહીંયા સુધી. પછી આ ખેતરમાં જો સોયાબી હતા એ અહીંથી લઈને સીધો જો અહીંયા હેઠો દેખાય ઓલે ત્યાં સુધી છે. આડી તમને બતાવું, અહીંયા કાઢી નાખ્યું, ત્યાં રહી ગયું છે. આ કાઢી નાખ્યું, ઓલું બાકી છે. કાંઈ વાંધો નહીં. મારું વાવ કેટલી ઘેરેલી અમારે એને વાવ ગઈ, ઘણા ઠેકાણે કૂવાઈ ગઈ. હજી જો આ બધાના પાથરા ને બધું ભેગું કરવાનું છે, માંડવી કાઢવાનું બાકી છે. ધીમે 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 બધાનો વારો આવી જાય. ચાલો મસ્ત ભૂતળા દાદાના દર્શન કરી લઈ, અગરબત્તી કરી લઈ, પાઘડી લાવ્યો પાઘડી ચડાવી દે. કેટલીક વાવ ભરેલી છે આજ ભાઈ, આ તો ફૂલે ફૂલ ભરેલી છે. જો અહીંયા અમારે જનાવર બહુ હોય ગાયમાં ભાઈ. હાલો ભેરું. આ અમારા ભૂતળા દાદા છે, ધૂળકટિયા ભૂતળા દાદા, બાંભણિયા કુળમાં પૂજાય. હવે પાઘડી ચડાવી દઈએ મસ્ત મજાની. તો ભાઈ જો આપણે વાડીએથી થઈને અત્યારે ગામમાં આવ્યા છે. આ છે આપણે ઓલા કેતનની વાડી છે, ત્યાં આવ્યા હતા ને મમ્મી પાસે જરીક આપણે પગે પડવાનું, જય શ્રી કૃષ્ણ કરવા આવ્યા હતા. હવે બધા તૈયાર થઈ ગયા છે, હવે જઈએ છે આપણે બોડીદર, આપણે આતાના ઘરે જઈએ છીએ. ત્યાંથી પછી જવાનું છે આપણે વેલણ, આપણે સસરાના ઘરે. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા મજા જ આવશે તમને આ. તો જો ભાઈ આપણી ગાડી કમ્પ્લીટ તૈયાર કરી નાખી છે. હાલો હવે ઓન the way સીધા બોડીદર. હે મીરા વાળી નાખ, હાથી કરી દે તો હાથી હાથી કરી દે. જો અમારે મીરા કયાની વાળે જો. આવું આવું અમે પૂગી ગયા છે ભાઈ મારા સસરાના ઘરે. આ જો આપણું સસરાનું ઘર છે. આવું આપણી ગાડી જો ભાઈ સામે પીડી રોડે. હવે ભાઈ આગળ જવું છે દરિયા બાજુ આટો મારવા. અહીં ઘડીક બેઠા, હજી ઘડીક બેહીએ ને મમ્મી કાંઈક ગઈ છે ગામમાં. મિત્રો આપણે વેલણ સંતેશ્વર દરિયે આવ્યા છે ભાઈ. જો અહીંયા મહાદેવનું મંદિર છે, દર્શન કરીએ બધા. જો અહીંયા જો આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને જો આપણે મહાદેવના દર્શન કરી અને જઈએ પછી દરિયે આટો મારવા.
તો ભાઈ જો અહીંયા દરિયાની મજા લઈએ છે બધાય. આ જો અમાર ઢીંગી બેન કઈયાના નાવું નાવું નાવું, એને બીજી વાત જ નહીં, એને એક ધારું નાવું છે ભાઈ. જોરદાર લોકેશન છે અહીંયા, બધા મજા આવે, એક નંબર ફૂલ મોજ, કાંઈ ઘટે નહીં. નવું વર્ષ છે એટલે પબ્લિક બહુ જોરદાર છે બધી. જો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બહુ મસ્ત છે, ફોટા શૂટ ને એક નંબર આવે છે ભાઈ, કાંઈ ઘટે નહીં. ફોટો પાડે આપણે બે વિડીયો વિચારે ને આ છોકરીને નીકળ્યું નાવું નાવું, બીજી વાત જ નહીં. પાણી ભાળી ગયું ને ગાંડી થઈ હવે. જો એને જો નાવું છે જો. હાલો ભાઈ, હવે દરિયાથી સીધા આપણે ભાગીએ છે ઘેરે. બધા થાકી ગયા હવે, આ થોડા સમજે ભરી જા.